મધ્યપ્રદેશ અને કેચમેન્ટ વિસ્તારમાં નહિવત વરસાદ વચ્ચે જળ વિદ્યુતના ધમધમાટને લઈ તેત્રીસ દિવસમાં નર્મદા ડેમની સપાટીમાં ચાર પોઈન્ટ ઇઠ્યોતેર મીટરનો ઘટાડો થયો છે. મે અને જૂન મહિનામાં આકરી ગરમી વચ્ચે વીજ માંગની જરૂરિયાતને પૂર્ણ કરવા નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા નર્મદા ડેમના બંને પાવર હાઉસનો ધમધમાટ શરૂ કરાવાયો હતો. ચોમાસા પહેલા સરદાર સરોવર નર્મદા ડેમના જળસ્તર એકસો પંદર મીટર સુધી લઈ જવા રિવર બેડ પાવર હાઉસને કાર્યરત કરી દેવાયું હતું. ગત એક જૂને ડેમની સપાટી એકસો ત્રેવીસ પોઈન્ટ પંચાવન મીટર હતી, જે બાદ ડેમના પાવર હાઉસ ધમધમતા કરાતા ઉપરવાસમાંથી આવક સામે પાણીની જાવક ઘટતા ચાર જુલાઈએ બપોરે બે કલાકે સપાટી ઘટીને એકસો અઢાર પોઈન્ટ સિત્યોતેર મીટર પર સ્પર્શે છે. ડેમમાં હાલ ઉપરવાસમાંથી આવક વીસ હજાર નવસો બાર ક્યુસેક છે, જેની સામે રિવર બેડ થકી નદીમાં ત્રીસ હજાર પાસઠ ક્યુસેક અને કેનાલમાં પાંચ હજાર પાંચસો તેર ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું હોય સપાટીમાં સતત એક ધારો ઘટાડો નોંધાઈ રહ્યો છે. દરમિયાન એક મહિનામાં ડેમના પાવર હાઉસે ત્રણસો ત્રીસ મિલિયન યુનિટ વીજ ઉત્પાદન કર્યો છે.